લોકસભા સામાન્ય ચૂંટણી દોઢ હજાર ચોવીસ આપણે બધા મત ઠાકુલ કઈ જાગ લે અઠાવીખે મત ટાકુલા હાર

तूने आहा का यो इलेक्शन का रहा काई ही मौत ना पड़ा है, आ, है। आ, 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 तो तुमने नौजिक ने सावर जाय जाए जठ तो जो था मोटा कहो मत तो था और ने औखा जाना संगले तूने आइस लाई संगजो बुइला संगजो सासुसला भी संगजो ओके साला संगो ओके साला संगजो तो तो सासुस मोटा माजरी ना चकरे चकरे तुमने हाँ और तेला बेस संगजो तेदिश के उजात ने डोर बाज लाई એહ નહીં તે આ કોન સાગું ના તે આઈ સમજ્યો ને તો તે सांगतील મનીષ હઈ મનીષ કાઈ મોટ્ટા કી ની સાંપી શકતા આહત બીતી સં ચકરે ચકરે નીકા કા તરી કાઈ હા ઈ સા सांगतील તેને કરત તેલા બી શીખવજો સમજવરજો કાઈ અખા જના આપલે મોટ્ટા કુલે જાવલા હા જસલ ના હા તો કાઈ ને મતદાન આહા ના ફોટા મતના ફોટા હા તો કાઈ ને જા જા હો મૈયો જહા મોટ્ટા કુલે જઈ જ રે આઈ કાઈ અન જાગ રહે આતો કાઈ આતો યો હૈ ગોવાજી ગોવાજી બોગ રામ બામ રામ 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 તું અરે ખબર હે તો બાબા અરે મા ડોક્ટર બાકીની રહી જાય તો બા વધારે માં વધારે આપણે લીખેલા સાહેબ સિંહ અને

તે એક જણાવી દેશના નાગરિક સંગાઇ જ તો તુ ભૂલસાલ નકો પોસા ભાવુસ લેખુસ આયુષ બુયુ અખા જણા તુ જાય જાસ અને મત ટાક્યાસ અને નખબર હાથ રંગવી દીજીલ હિશાંતિ ટાક ન তো চালা অক্ষেসালা রাম রাম